ભુજ ખાતે લૂંટનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. તો ભીડગેટ RHK પેટ્રોલપંપ પર આ ઘટના બની છે. તો મહત્વનું છે કે અવારનવાર લૂંટનો બનાવ જે છે તે પ્રકાશમાં આવી રહ્યો છે. ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, તેને લઈને આ કિસ્સો સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા પરેશ રાજગોર આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશ, હવે આ લૂંટનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, કચ્છના ભુજ ખાતેથી આ બનાવ પ્રકાશમાં આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
Kutch જિલ્લામાં ગુનાખોરીનું વ્યાપ છે તે દિન પ્રતિદિન વધી રહ્યું છે. માત્ર બે દિવસ પહેલા પૂર્વ કચ્છના અંજારમાં ચાલીસ લાખની લૂંટ થયા બાદ ગઈકાલે રાત્રે ભુજના ભીડગેટ નજીક RHK પેટ્રોલ પંપના કેશિયરને છરીની અણીએ લૂંટી લેવામાં આવ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે પોલીસની સુરક્ષા એજન્સીઓ છે તે હરકતમાં આવી હતી અને સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી હતી, પરંતુ જે રીતે લૂંટનો બનાવ સામે આવ્યો છે તેને લઈને પેટ્રોલ પંપના કર્મચારી દ્વારા ચાલીસ હજારની લૂંટ થઈ હોય તેવી ફરિયાદ છે તે પોલીસ સમક્ષ કરવામાં આવી છે. પરંતુ વારંવાર લૂંટ અને ગુનાખોરીનો વ્યાપ છે તે વધી રહ્યો છે, ભવિષ્ય માટે ચિંતાજનક સાબિત થઈ શકે છે. જી
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અવારનવાર ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે. કચ્છના ભુજ શહેરમાં લૂંટનો કિસ્સો સામે આવ્યો છે. ભીડગેટ RHK પેટ્રોલપંપ પર આ ઘટના બની છે. કેશિયરને છરીની અણીએ લૂંટી લેવાયો છે. બાઇક પર આવેલા બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો છે. ઘટના સ્થળે પોલીસ પહોંચી છે અને અંજારની ચાલીસ લાખની લૂંટ બાદ ભુજમાં ઘટનાથી ચકચાર મચી છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમર કેમ્પ બે હજાર ચોવીસનો સમાપન સમારોહનું આયોજન.